Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં બસો પચાસથી વધુ નર્સિંગ સ્ટાફ દ્વારા અંગદાન અંગે જાગૃતિ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજનો આ અનિશ્ચિતતાથી ભરેલો સમય અને જેમાં અંગદાન એ જ શ્રેષ્ઠ દાન છે, કારણ કે તમારા મૃત્યુ પછી પણ તમે જીવિત રહી શકો કોઈ અન્યના શરીરમાં અને બીજાના જીવનમાં પ્રકાશ પાડી શકાય અંગદાન થકી. અંગદાન કરવું ખૂબ જ જરૂરી હોય અને અંગદાનને લઈને લોકોમાં જાગરૂકતા લાવવાનો એક પ્રયાસ અંગદાન મહાદાન જાગૃતિ અભિયાન અંતર્ગતનો કાર્યક્રમ એસએસજી હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો. એસએસજી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ, તેમાં પણ નવી નિમણૂક પામેલ નર્સિંગ સ્ટાફ દ્વારા અંગદાન મહાદાન અભિયાન અંતર્ગત કસ્ટમાઇઝ છત્રી પર અંકિત કરવામાં આવ્યું હતું અંગદાન મહાદાનનું સૂત્ર અને નર્સિંગ સ્ટાફને આ છત્રી આપવામાં આવી. સયાજી હોસ્પિટલના બસોથી વધુ નર્સિંગ સ્ટાફ તથા નવા અને બદલી પામેલા નર્સિસ એક જ સ્થળ પર ઉપસ્થિત રહ્યા હોય તેવી આ કદાચ પ્રથમ ઘટના છે. સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમમાં યોજાયેલો આ કાર્યક્રમ, જેમાં જીપીએસસીથી નિમણૂક પામેલ ત્રણ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનું પણ બહુમાન કરવામાં આવ્યું. આવા તમામ પ્રજાલક્ષી કાર્યક્રમ કરવા માટે નર્સિંગ એસોસિએશન દ્વારા કટિબદ્ધતા દર્શાવવામાં આવી છે. રાવપુરાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા નર્સિંગ માટે કરવામાં આવેલી ઉત્તમ કામગીરીને ઉપસ્થિત નર્સિંગ સ્ટાફે બિરદાવી હતી. આ પ્રસંગે નર્સિંગ એસોસિએશનના સભ્ય ઇકબાલ કડીવાલા, કમલેશ પરમાર સહિત તમામ પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat નર્સિંગ કાઉન્સિલના શિખર પર પહોંચાડનાર
વાહ વાહ. નવ શક્તિ ગરબા મહોત્સવ. નવા આવેલા તમામને કડીવાલા સાહેબ કાયમ સન્માન માટે ના જ પાડે ના, એ હંમેશા લોકોનું સન્માન કર્યા કરતા હોય, પણ આજે આપણને.
હોસ્પિટલ વતી આપનું સ્વાગત કરું છું.
જલ હે તો આભાર, દરેકનો આભાર. તમે લોકો આમ રાખો, તમે આમ રાખો, એક આખો અધર. માતરમ માતરમ, ભારત માતા કી, ભારત માતા કી, માતરમ માતરમ.
મારી શક્તિ પ્રમાણે દરેક પ્રયત્ન કરીશ અને મારા વ્યવસાય દરમિયાન દર્દીની વ્યક્તિગત બાબતો અને સભાની સમક્ષ પ્રતિજ્ઞા લઉં છું. મારી જાતને દૂર રાખીશ અને કોઈ પણ હાનિકારક દવાઓ અને મારા વ્યવસાયમાં વફાદારીપૂર્વક કામ કરીશ. હું વફાદારીપૂર્વક ડૉક્ટરને તેમના કાર્યમાં મદદ કરીશ અને મારી સારવાર હેઠળના.
આજ રોજ Vadodara એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે Gujarat સરકાર દ્વારા જે નિમણૂક થઈ છે તેવા નર્સિંગ સ્ટાફના સ્વાગતનો, તેમને આવકારવાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. તેમાં અલગ અલગ સ્તરેથી Vadodara શહેરના તમામ કોલેજીસમાંથી અને ખાસ તો એસએસજી હોસ્પિટલના તમામ પદાધિકારીઓ અને યુનિયનના બધા અગ્રણીઓને સાથે ખૂબ સરસ એમને આવકારવાનો કાર્યક્રમ થયો અને સાથે સાથે અંગદાન મહાદાન ની એક શપથ પણ લેવડાવી. આપણે બધા જાણીએ છીએ કે આજે સમાજમાં સૌથી વધારે જો કોઈ એક વસ્તુની જરૂર, આ વખતે આખા દેશમાં Gujarat રાજ્ય અંગદાનમાં પ્રથમ નંબરે આવ્યો છે અને Vadodara માં પણ તેની પહેલ ખૂબ સારી રીતે થઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી તમામ નવનિયુક્ત નર્સિંગ સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, તેમનું સ્વાગત કરું અને સાથે સાથે સમાજમાં બધાને આ વિષય જાગૃત કરીએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ અંગ નિષ્ક્રિય થઈ જાય છે ત્યારે તેના માટે બીજું આપણે અંગ ઊભું કરીએ.
સંસ્કારી નગરી Vadodara ના સયાજી હોસ્પિટલ ખાતે આ મહિનામાં એકસો વીસ બદલી પામેલ નર્સો અને સો જેટલા નર્સોની રાજ્ય સરકારે નવી નિમણૂક કરી છે. સાથે સાથે આઝાદી પછી ઇતિહાસમાં પહેલીવાર સોળ જેટલા નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટનો રાજ્યભરમાં, જે પૈકી ત્રણ નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટો સયાજી હોસ્પિટલ Vadodara ખાતે, આ તમામનું આજે સ્વાગત કરવામાં આવશે. અંગદાન મહાદાનના અભિયાન સાથે છત્રી પર અંકિત કરેલ અંગદાન મહાદાનના સૂત્રો સાથે બાલુભાઈ શુકલની ઉપસ્થિતિમાં અને Gujarat નર્સિંગ કાઉન્સિલના રજિસ્ટ્રાર ડૉક્ટર પ્રજ્ઞાબેન ડાભીની ઉપસ્થિતિમાં અંગદાન મહાદાનનો સંદેશો સ્વાગત એ રીતે કરવામાં આવશે. એક અનોખી રીતે આ સંસ્કારી નગરી છે, હંમેશા કોઈ કાર્ય એક અનોખી રીતે કરતું હોય છે, ત્યારે આજે welcome એટલા માટે કરીએ છીએ કે આ જ નર્સિસ એ વોર્ડની અંદર દર્દીની સારી સેવા બજાવે, દર્દી સાથે સારું વર્તન કરે અને દર્દી સાજો થઈને હસતો હસતો જાય, એ જ નર્સનું મુખ્ય અભિગમ હોવો જોઈએ. નર્સિંગ એસોસિએશન હંમેશા આવા કાર્યોમાં અગ્રેસર રહે છે. કોઈપણ પ્રકારનું જન આંદોલન હોય કે જનજાગૃતિ આરોગ્યલક્ષી અભિયાન હોય ત્યારે નર્સિસ એ સમાજ અને ડૉક્ટર વચ્ચેની કડીરૂપ હોય છે. ત્યારે નર્સિસની મુખ્ય ભૂમિકા છે કે જન જન માનસ સુધી આરોગ્યની સાચી માહિતી પહોંચે, રાજ્ય સરકારની સાચી વિગતો પહોંચે અને સાચી એમને સલાહ મળે, એ જ અમારો આશય હોય છે. આદરણીય દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દ્વારા ચાલતું આ અંગદાન અભિયાનને જન આંદોલન બને એ માટે સંસ્કારી નગરી Vadodara ના તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે ભગવાન કોઈના જીવનમાં બ્રેન ડેથનો કિસ્સો ના લાવે, પણ સદનસીબે કદાચ બને તો જરૂર અંગદાન કરી જેને કિડનીની જરૂર છે, લીવરની જરૂર છે, એના જીવનમાં જરૂર રોશની લાવે. આ અંગદાન અભિયાન એ Gujarat માં અગ્રેસર છે. શનિવારના રોજ દિલ્હી ખાતે Gujarat ને એવોર્ડ પ્રાપ્ત થયો છે, ત્યારે રાજ્ય સરકારને પણ અભિનંદન આપું છું અને આ સંસ્કારી નગરી Vadodara ના તમામ લોકો આ અભિયાનને જન આંદોલન બનાવે અને આ તમામ નર્સિસ ખૂબ સારી સેવા કરે એ જ એમનું ખરું સ્વાગત છે. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
આજરોજ એસએસજી હોસ્પિટલના પટાંગણમાં આપણે એસએસજી હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર થઈને આશરે એકસો વીસ સ્ટાફ નર્સ તેમજ નવી નિમણૂક પામેલ સો જેવા સ્ટાફ નર્સ તેમજ Gujarat માં પ્રથમવાર આઝાદી પછી ત્રણ નર્સિંગ સ્ટુડન્ટની જીપીએસસી પરીક્ષા દ્વારા ડાયરેક્ટ નિયુક્તિ થઈ છે, એમનું સન્માન સમારોહ છે. એની સાથે અંગદાન અંગદાન વિશે અને કેચ the rain વિશે એક જનજાગૃતિ અભિયાનનું આયોજન છે, જેમાં છત્રી પર અંકિત કરેલ અંગદાનના સૂત્રો તેમજ કેચ the રેનના સૂત્રો દ્વારા સ્ટાફને છત્રી આપવામાં આવશે અને એનું પ્રદર્શન કરવામાં આવશે. આ પ્રોગ્રામના આપણા માનનીય દંડક શ્રી બાલુભાઈ શુકલ તેમજ અમારા જિલ્લા અમારા જે નર્સિંગ કાઉન્સિલના રજિસ્ટ્રાર છે ડૉક્ટર પ્રજ્ઞાબેન ડાભી ઉપસ્થિત રહેવાના છે. અને આ અંગદાન થકી અમે સમાજમાં બી એક મેસેજ આપવામાં કે અંગદાન થકી ઘણી જિંદગી બચાવી શકાય છે, લોકોના કુટુંબને તારી શકાય છે અને લોકો મહત્તમ અંગદાન કરે એ માટે અમારો સહિયારો પ્રયાસ રહેશે. ખૂબ ખૂબ આભાર. Kamlesh Parmar, nursing association, Vadodara.